અતિ ભવ્ય જેમ કે પોથી યાત્રા નીકળવાની છે ભાઈ. જય Thakar, જય જય માતાજી મહાદેવર, જય Thakar. મિત્રો ફરીથી એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અત્યારે મિત્રો એમ કહે છે કે તો આપણે બાવળિયાળી ધામ નગાલાખા ઠાકરના નેહડે આપણે આવી ગયા છે ને, તો પહેલા બધાને જય Thakar અને જય દ્વારકાધીશ. તો મિત્રો ખાસ કરીને અત્યારે એમ કહે છે કે ભવ્યથી અતિ ભવ્ય શ્રીમદ ભાગવત જ્ઞાન ગાથાનું જે એમ કહી શકે કે આયોજન કરવામાં આવેલું છે, જે એમ કહી છે કે ચૌદ તારીખથી કે બાવીસ તારીખ સુધીનું છે. એમાં મિત્રો અત્યારે એમ કહે છે કે પાછળ તમે જે ભીડ જોઈ શકતા છો તો એમ કહી શકે કે જે મંદિરની અંદર આપણે જઈને ખાસ કરીને અત્યારે જે પોથી યાત્રા નીકળવાની છે, ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રા, તો તેના દર્શન કરાવીશ ને ખાસ કરીને તમામે તમામ એપિસોડ આપતો રહીશ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો હવે પોથી યાત્રા બતાવું ને બધા તમામે તમામ એપિસોડ બતાવીશ, તો ખાસ કરીને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બાકી તમે જોઈ શકો છો કે અત્યારે જેમ કહી શકે કે બધા ભાઈ ભક્તો આવી ગયેલા છે. મિત્રો તમે જોઈ શકો સામે યાની તૈયારી થઈ ગઈ છે, કેમ કે ભવ્યથી ભવ્ય પોથી યાત્રા નીકળે તેની ફૂલ તૈયારી થઈ ગઈ. તમે જોઈ શકો છો પાછળ પબ્લિક ને આ સાઈડ ડીજે ના તાલે બધા ભાઈઓ નાચી રહ્યા છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે જ્યાં ધજા આરોહણ કરવાનું છે. તમને આગળ વાત કરીએ એમ કે પોથી યાત્રા નીકળવાની તામ તોડ તૈયારી શરૂ છે ને ખાસે ખાસે મિત્રો એમ કહે છે કે હાથીની અંબાણી ઉપર જેમ કહે છે કે શ્રીમદ ભાગવત જ્ઞાન ગોપ કથાની છે, એમ કહે છે કે જે પોથી યાત્રા નીકળવાની તમે જોઈ શકો છો કે હાથી પણ ચાલ્યા આવે છે અને સામે બધા ભાઈ ભક્તો છે તે બધા તામ તોડ તૈયારી કરી રહ્યા છે અને ભાઈ અહીંયા હાથી આવી રહ્યા છે. તમે જોઈ શકો કોમેન્ટમાં જય દ્વારકાધીશને જય Thakar લખવાનું ભૂલતા નહીં. તો આ રીતનો અહીંયા કંઈક મિત્રો એમ કહે છે કે ઉત્સવ છે અને ભવ્યથી અતિ ભવ્ય જેમ કહે કે પોથી યાત્રા નીકળવાની છે ભાઈ, કાંઈ ન ઘટે, તમે જોઈ શકો છો ભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો જે Rambapu છે તે અહીંયા પોથી લઈને આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ભાવિ ભક્તો એમ કહે છે કે ભાઈ મોટી સંખ્યામાં કે હાથીની અંબાણી ઉપર એમ કહે છે કે જે પોથી યાત્રા નીકળે છે તમે જોઈ શકો છો. અત્યારે ભવ્યથી અતિ ભવ્ય એમ કહે છે પોથી યાત્રા નીકળી શકે છે અને સાથે સાથે તમે જોઈ શકો છો કે હાથીની અંબાણી ઉપર પોથી યાત્રા લઈ શકે છે. તમે જોઈ શકો હાથીનો શણગાર જોઈ શકો છો ભાઈ તમે. અને ખાસ કરીને છેક સુધી કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. બાકી બધા ભાવિ ભક્તો તમે જોઈ શકો છો.
છેક સુધી બહુ એમ કહે છે કે મોટી ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રા નીકળી શકે છે. સાથે સાથે એમ કહે છે કે તમને Rambapu ના પણ દર્શન કરાવીને તમે છેક સુધી તમારી નજર જાય ત્યાં સુધી તમે એમ કીધું કે ભાવિ ભક્તો આવી ગયેલા છે. તમે જોઈ શકો છો nagalakha ઠાકરના નેહડે. તો કમેન્ટમાં જય ઠાકરને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. આગળ પોથી યાત્રા ચાલી જાય છે, તમે જોઈ શકો છો બધા ભાવિ ભક્તો આવી ગયેલા છે. અને અહીંયા એમ કહે છે કે જે Rambapu એમ કહે છે કે રથની અંદર એમ કહે છે સવાર થઈને આવી રહ્યા છે પોથી યાત્રાની સાથે સાથે. અને ખાસ કરીને એમ કહી શકાય કે પોલીસ સિક્યોરિટી ગાર્ડ પણ તમે જોયો, પોલીસ સિક્યોરિટી પણ એટલી છે. અને ખાસ કરીને ભાઈ પબ્લિક જ એટલું છે એટલે પોલીસ સિક્યોરિટી તો જરૂરી છે. બાકી તમે જોઈ શકો છો ભાઈ રથયાત્રા નીકળી ચૂકી છે ને બાકી હવે તમે આગળ તમે જોઈ શકો છો બધા ભાવિ ભક્તો ઊભા રહી ગયેલા છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને ભાઈ છે જે nagalakha ઠાકરના નેહડે એમ કે છે ધજા આરોહણ પણ થઈ ચૂક્યું છે, તમે જોઈ શકો છો. ધજાના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય નગાલાખાના thakar લખવાનું ભૂલતા નહીં. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો અને ઘણા નામી અનામી કલાકારો આવેલા છે અને ખાસ કરીને ભાવિ ભક્તોની ભીડ ભાઈ મોટી સંખ્યામાં આવી ચૂકી છે. આજ એમ કહીએ કે જે બીજો કે ત્રીજો દિવસ છે ને ખાસ કરીને જે શ્રીમદ ભાગવત જ્ઞાન ગોપ ગાથા બેસવાની છે તેનો આજે જે પહેલો દિવસ છે, જે પોથી યાત્રા છે, ભવ્ય તેથી ભવ્ય પોથી યાત્રા તમે નિહાળી રહ્યા છો ઘરે બેઠા બેઠા. તો એ માટે તમારી માટે અમે મહેનત કરી રહ્યા છીએ. એક લાઈક કરી નાખજો અને ખાસ કરીને ચેનલ પર વહેલો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો વિડીયોને શેર કરી દો. હાલો કન્ટિન્યુ વિડીયો મજા રહ્યો. એની સાથે સાથે એમ કહે છે કે જે ભાઈઓ માતાઓ અને બહેનો છે એમ કહે છે કે બહેનો છે એમ કહે છે કે રાસ ગાતી સાથે એમ કહે છે કે તમે જોઈ શકો છો ભાઈ કીર્તન કરતા કરતા પોથી યાત્રાની સાથે સાથે ચાલ્યા જાય છે. પોથી યાત્રા નીકળી ચૂકી છે ને ભાવિ ભક્તો ભાઈ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં આવી ગયેલા છે. હજે છેક સુધી તમારી નજર ત્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી મિત્રો એમ કહી શકાય કે ભાવિ ભક્તોની ભીડ છે, તમે જોઈ શકો છો. અને આગળ એમ કહે છે કે ભાઈ પિન્ટુભાઈ અલગોતર ને બધા ભાઈ લાઈવ ડીજે ની મોજ કરાવી રહ્યા છે. હાથીની અંબાણી ઉપર એમ કહે છે કે જે શરૂ છે એમ કહે છે કે લાઈવ પ્રોગ્રામ ને બાકી હું કેવો
જોરદાર જોરદાર.
હાલો તો કન્ટિન્યુ વિડીયો મજા રહ્યો. તો મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ ભાઈઓ છે ભાઈ ભવ્ય થી અતિ ભવ્ય પોથી યાત્રાની મોજ માણી રહ્યા છે.
આ છે ભાઈ બાવળિયાળી ધામ નગાલાખાના નેહડાની મોજ તમે ભાઈ જોઈ શકો છો. એમ કહે છે કે ભવ્ય ત્યાંથી ભવ્ય પોથી યાત્રા.
મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી ન રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂખમણી જોયા, મેં દેવભૂમિમાં સુધ બુધ ખોયા. અરે Thakar તારા રાજમાં અમે રહીએ કાયમ મોજમાં. એ Thakar તારા રાજમાં અમે કાંઠે મોર મોજમાં.
મિત્રો પોથી યાત્રા તમે આગળ કન્ટિન્યુ નિહાળી રહ્યા હતા અને સાથે સાથે પાછળ જેમ કહી શકો બધા ભરવાડ ભાઈઓ છે જે ભરવાડી કપડા એમ કહે છે પહેરીને જે પોથી યાત્રાની અંદર ભવ્યથી ભવ્ય ધૂમ મચાવી રહ્યા છે અને બધા ભાઈઓ તમે જોઈ શકો છો ભાઈ કાંઈ ન ઘટે ભાઈ, બધા એટલે બધા ભાઈઓ છે એમ જોઈએ છે. જય! બાકી ભાઈ આ રીતની કંઈક મોજ છે બાવળિયાળી ધામની અંદર, એમ કહી શકાય કે નગાલખા ઠાકરના નેહડે. બાકી તમે બધા કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. હજી આ બધા ભાઈઓ છે એમ કહી શકાય કે હુડો રાસ પણ લેવાના છે, બરોબર ને? તમે જોયું ને ભાઈ, બાકી હુડો રાસ પણ લેવાના છે. મંદિરે જઈને જેમ કે પોથી યાત્રા જ્યાં જવાની છે ત્યાં જેમ કે કે મંડપની અંદર, તો કન્ટિન્યુ તમે બધા વિડીયોની અંદર બન્યા રહો. બાકી સંપૂર્ણ એપિસોડ બધા બધા તમામ જેમ કે બાવળિયા ધામના છે એપિસોડ તે બધા બતાવતા રહે. બોલો nagalakha thakar ને. તમે જોઈ રહ્યા છો મિત્રો, છેક અહીંયાથી ડીજેના તાલ એમ કહી જાય કે ઠેઠ તમારી નજર જાય ત્યાં સુધી તમે જોઈ શકો છો કે ભાઈ પોથી યાત્રા શરૂ છે ભાઈ. મિત્રો તમે જોઈ શકો છો ભાઈ પીપી સવન એમ કહે છે કે સુરતના એમ કહે છે કે લગ્નોત્સવ દીકરીઓના કરાવે છે. જય Thakar. એમ કહે છે કે જે કથાનો જેમ કે મંડપ છે તેની અંદર આવી ગયા છે અને આ રીતનો કંઈક મંડપ છે અને ભાઈ ફુવારા મૂકવામાં આવેલા છે, હેલિકોપ્ટર પંખા મૂકવામાં આવેલા છે, તેનો સંપૂર્ણ અલગથી એપિસોડ આવશે. અને અત્યારે એમ કહે છે કે પોથી એમ કહે છે કે મંડપે આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે પોથી આવી ચૂકી છે, તમે જોઈ શકો છો.
ના ના મિત્રો, હવે એમ કહે છે કે મંડપની અંદર પોથી આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો.
પણ પરમ પૂજ્ય રામબાપુનો પ્રેમાગ્રહ અને રામબાપુના આદેશથી એ ભૂમિકા, તો એ વખતે કદાચ આપણે હયાત નહીં હોઈએ તો આપણને ઠાકરની કૃપાથી અવસર મળ્યો છે કે આજે પોણા ચારસો વર્ષ પછી આપણે એના સાક્ષી બન્યા છીએ. નગાલાખા બાપા દસ બાર વર્ષની ઉંમરે માટીના ઘોડા બનાવી.
તો મિત્રો આ રીતેથી કંઈક ભવ્યથી અતિ ભવ્ય પોથી યાત્રાને બાકી તમે જોઈ શકો છો અહીંયા હાથી હવે આરામ રહ્યા છે અને એમ છે કે rameshbhaiojha જે એમ છે કે કથાના વક્તા છે તે અંદર એમ છે કે કથાનું હવે એમ છે રસપાન કરાવશે અને સાથે સાથે બધા ભાઈ ભક્તો ડોમની અંદર બેસી ગયા છે. અને હવે તમને બધા એપિસોડ બતાવીશ કે કઈ રીતનું રસોડું છે અને તો સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપી. તો આ વિડીયોને અહીં પૂરો કરીશું. ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ અને જય Thakar.
જય Thakar.